શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે હોળી ધૂળેટી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. દાહોદ જિલ્લાના સૌથી મોટો તહેવાર હોળી, એટલે અહીંના લોકો હોળીનો તહેવાર ધામધૂમથી મનાવવામાં આવે છે. ત્યારે શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડાના બાળકો દ્વારા પણ હોળી પર્વની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં શાળાના બાળકો દ્વારા હોળી પર્વનું મહત્વ અને હોળી પર્વની ઉજવણીને લઈ વિવિધ નાટકો, સ્પીચ અને ડાન્સ રજૂ કર્યા હતા, જેથી બાળકો હિન્દુ સંસ્કૃતિ અને તહેવારોનું મહત્વ સમજી શકે. કાર્યક્રમમાં સંસ્થાના મંત્રી ભરતભાઈ ભરવાડ, રાકેશભાઈ એચઓડી, આચાર્યશ્રી અને સ્ટાફ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના મંત્રી ભરતભાઈ દ્વારા દરેક વિદ્યાર્થીઓને હોળી અને ધૂળેટી પર્વની શુભકામના પાઠવતા પાકા કલરથી દૂર રહેવા અને પાણીનો વધારે પડતો ઉપયોગ ન કરવા જણાવ્યું હતું. Reporter Hasmukh Prajapati, Gujarat Crime News, Limkheda.